બહુ મસ્ત લાગે છે.
બર્થડેમાં ક્યાંથી યાદ આવે?
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં જ છો? તો નવા દિવસ નવા વ્લોગમાં તમારું ફરીવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ને આજનો વ્લોગ એવો એન્ટિક થવાનો છે ને કે એની વાત જ જાવ છો મિત્રો. આજના વ્લોગમાં એવું છે ને મિત્રો, અમારે ભંભુબેન એટલે કે હેમાંશીબા ઝાલા છે ને, એમને મેલડીમાંનું શૂટિંગ હતું. એ શૂટિંગ પતાવીને આજે રવિવાર છે. હવે વિડીયો તો કેદી અપલોડ થયું એ નથી ખબર, પણ આજે રવિવાર છે એટલે કાળીયાબીડ જે મેલડીમાંનું ધામ છે ત્યાં અમે બેનને લઈને જવાના છીએ. અને પબ્લિકનો કેવો અમને સપોર્ટ મળે છે, પબ્લિકનું કેવું રિએક્શન મળે છે એ તમારે જાણવું હોય ને તો ઠેઠ લગી વ્લોગમાં બન્યું રહેવું પડશે. તો લાગશે
વાર, પણ આવશે મજા યાર.
બન્યા રહેજો ઠેઠ લગી વ્લોગમાં. ફાઇનલી મિત્રો, અમારે ભંભુબેન આવી ગયા છે. જય માતાજી. તો આજે ભાવનગરની જે કાળીયાબીડ છે આપણે ત્યાં મેલડીમાં જવાનું છે અને પબ્લિકનું રિએક્શન લેવાનું છે અને પબ્લિક આપને કેવો સપોર્ટ કરે છે એ તમારે જોવું હોય તો ઠેઠ લગી બન્યા રહેજો વ્લોગમાં. ચલો
ચલો.
કારણ કે સાહેબ, રૂપિયા જોઈને આવે એ મેલડી નથી સાહેબ.
આપણે કાળીયાબીડ અને અમારા ભંભુબેન થઈ ગયા છે મેલડીમાંનો વેશ ધારણ. જોવાનું છે પબ્લિકનું રિએક્શન ને પબ્લિકનો કેવો સપોર્ટ મળે છે. ઠેઠ લગી બને રહેજો વ્લોગમાં. જય માતાજી. રહેજો.
બહુ મસ્ત લાગે છે.
કારણ કે સાહેબ, આ તો ઋષિની વેદના છે અને ઘા ઈ તો જેને લાગ્યા હોય ને, જેની માથે આવ્યા હોય ને, એને ખબર હોય કે મેલડી હું કરી દે સાહેબ. મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા હાથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે.
પણ માતાજી.
ફાઇનલી મિત્રો, તમને કહેવાય ને ભાઈ, કાળિયાબીડ મેલડીમાના ધામમાં સરસ મજાનો પબ્લિકનો સપોર્ટ મળ્યો છે અને ખૂબ પબ્લિકે અમારે ભંભુબેન હારે ફોટા પાડ્યા છે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અમારા ભંભુબેનને. તો મળીએ નવા દિવસ સાથે, નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામને, જય દ્વારકાધીશ.
રે મેલડી હળવે રે આવે જો.